કૃષ્ણ કનૈયા લાલ કી જય. વાલે પૃથ્વી માપીને પાયો નાખ્યો
રે. વાલે પૃથ્વી માપીને પાયો નાખ્યો રે.
વાલે પૃથ્વી માપીને પાયો નાખ્યો
રે. વાલે પૃથ્વી માપીને પાયો નાખ્યો રે.
એને ઉગમણા બાંધ્યા મંદિર, મારે સેવા કરવી છે પ્રભુ આપણી
રે. મારે સેવા કરવી છે પ્રભુ આપણી રે.
ગોપી કહે કૃષ્ણજી તમે સાંભળો
રે. ગોપી કહે કૃષ્ણજી તમે સાંભળો રે.
તમે સાંભળો અમારી વાત, મારે સેવા કરવી છે પ્રભુ આપણી
રે. મારે સેવા કરવી છે પ્રભુ આપણી રે.
વાલે પધરામણી કરી સાત રૂપ મારે.
વાલે પધરામણી કરી સાત રૂપ મારે.
તમે કોને કોને દીધા દર્શન, મારે સેવા કરવી છે પ્રભુ આપણી રે.
મારે સેવા કરવી છે પ્રભુ આપણી રે.
પેલી પધરામણી મથુરાની જેલ મારે.
પેલી પધરામણી મથુરાની જેલ મારે.
માતા દેવકીજીને દીધા દર્શન, મારે સેવા કરવી છે પ્રભુ આપણી રે.
મારે સેવા કરવી છે પ્રભુ આપણી રે.
બીજી પધરામણી જમનાજીના નીર મારે.
બીજી પધરામણી જમનાજીના નીર મારે.
તમે મહારાણીને દીધા દર્શન, મારે સેવા કરવી છે પ્રભુ આપણી રે.
મારે સેવા કરવી છે પ્રભુ આપણી રે.
ત્રીજી પધરામણી નંદ બાબાના નેહડે રે.
ત્રીજી પધરામણી નંદ બાબાના નેહડે રે.
ત્રીજી પધરામણી ગોકુળ ગામનો રે.
ત્રીજી પધરામણી ગોકુળ ગામ મારે.
માતા જશોદાને દીધા દર્શન, મારે સેવા કરવી છે પ્રભુ આપણી
રે. મારે સેવા કરવી છે પ્રભુ આપણી રે.
ચોથી પધરામણી ગોવર્ધનના શિખરે
રે. ચોથી પધરામણી ગોવર્ધનના શિખરે રે.
ગોપ ગોવાળીઓને દીધા દર્શન, મારે સેવા કરવી છે પ્રભુ આપણી
રે. મારે સેવા કરવી છે પ્રભુ આપણી રે.
પાંચમી પધરામણી વનરાવન બાગ મારે.
પાંચમી પધરામણી વનરાવન બાગ મારે.
તમે ગોપીઓને દીધા દર્શન, મારે સેવા કરવી છે પ્રભુ આપણી
રે. મારે સેવા કરવી છે પ્રભુ આપણી રે.
રે.
વ્રજ વનિતાને દીધા દર્શન, મારે સેવા કરવી છે પ્રભુ આપણી રે.
રે. મારે સેવા કરવી છે પ્રભુ આપણી રે.
છઠ્ઠી પધરામણી કાલિંદીના ઘાટ મારે.
રે. છઠ્ઠી પધરામણી કાલિંદ્રીના ઘાટ મારે.
તમે નાગણીઓને દીધા દર્શન, મારે સેવા કરવી છે પ્રભુ આપણી રે.
રે. મારે સેવા કરવી છે પ્રભુ આપણી રે.
સાતમી પધરામણી દ્વારિકાના બેટ મારે.
રે. સાતમી પધરામણી દ્વારિકાના બેટ મારે.
તમે અજમલ રાયને દીધા દર્શન, મારે સેવા કરવી છે પ્રભુ આપણી રે.
રે. મારે સેવા કરવી છે પ્રભુ આપણી રે.
સાત સ્વરૂપની પધરામણી જે ગાય છે
રે. સાત સ્વરૂપની પધરામણી જે ગાય છે રે.
એને થશે શ્રી વ્રજમાં વાસ, મારે સેવા કરવી છે પ્રભુ આપણી રે.
રે. મારે સેવા કરવી છે પ્રભુ આપણી રે.
વાલે પૃથ્વી માપીને પાયો નાખ્યો
રે. વાલે પૃથ્વી માપીને પાયો નાખ્યો રે.
એના ઉગમણા બાંધ્યા મંદિર, મારે સેવા કરવી છે પ્રભુ આપણી
રે. મારે સેવા કરવી છે પ્રભુ આપણી રે. કૃષ્ણ કનૈયા
લાલ કી જય.